ગુજરાતની અંદર આપણે ક્યારેક જ એવું સાંભળ્યું છે કે જે સત્તાધીશો છે, જે ખુરશી ઉપર બેઠા છે, જે ધારાસભ્ય છે, નેતાઓ છે, એમને ક્યારેક જ પોતાના મતદારની ચિંતા થતી હોય છે અને ક્યારેક એમને એવું લાગતું હોય છે કે આપણે ક્યાં કાયમી છીએ, આપણને તો 5 વર્ષ માટે ખુરશી મળી છે, જો કામ કરશું તો આવતા 5 વર્ષ આપણા છે, નહીતર તો પછી આપણે ખુરશી છોડવાની છે. પણ મતદારો કાયમી છે, જો આપણે મતદારોને સાચવીશું તો પછી આવનાર વર્ષ પણ આપણા જ હાથમાં છે. અને આ જ વાત છે યાદ આવી છે godhraના ધારાસભ્ય C.K Rauljiને. આવું અમે કેમ કહી રહ્યા છીએ તેમને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. થોડા સમય પહેલા godhraની અંદર જ્યારે નગરપાલિકાના વિકાસનું જે કામ છે કરવાના હતા, ખાતમુહૂર્ત હતું, લોકાર્પણ હતું, એ કાર્યક્રમની અંદર c k raulji ગયા હતા, ત્યારે પણ તેમણે જે નગરપાલિકાના સભ્યો છે એમને એવું કહ્યું હતું કે લોકો ફરી યાદ કરે એવા કામ તમે કરજો કે ફરિયાદ કરે એવા કામ ન કરતા. આજે ફરી એક વખત આજ ટકોર કરવામાં આવી છે કે જ્યારે અલગ અલગ વિવિધ જે વિકાસના કામ કરવાના હતા, એટલે કે 12 કરોડના ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જે c k raulji છે એમણે નગરપાલિકાના જે ટેકનિકલ સ્ટાફ છે તેમને ખખડાવ્યા છે અને એમણે પણ એવું પણ કહી દીધું છે કે કોર્પોરેટરને પોતાના વિસ્તારમાં કામ મામલે સજાગ રહેવું જોઈએ, યોગ્ય રજૂઆત જો તમે કરશો તો જ કામ અહીંયા થવાના છે અને કામ એવું કરો કે કોઈ યાદ કરીને જાય કે નહીં કે તમારી ફરિયાદ કરે. અને આ વખતે હું પાલિકાની ચૂંટણીમાં નિરીક્ષકને મોકલવાનો છું, જાતે સ્થળ ઉપર નિરીક્ષણ કરીને ટિકિટનું નક્કી કરવામાં આવશે, કોઈની અહીંયા લાગવગ નથી ચલાવવાની. તમે પ્રજાવતી કામ માંગશો તો સરકાર આપવા માટે તૈયાર જ છે, પરંતુ પાલિકાએ નથી કરતી. પાલિકાના એન્જિનિયર અને ટેકનિકલ સ્ટાફને વોર્ડના સભ્યને સાથે રાખી કામો કરવા પણ સૂચન કરવામાં આવ્યું છે. અને ખાસ એમણે ટકોર એ પણ કરી છે કે સત્તાની મર્યાદા હોય છે, અધિકારી છે તો એમની પાસે 58 વર્ષ છે, ધારાસભ્ય છે તો એમની પાસે 5 વર્ષ છે, પણ મતદાર કાયમી છે એટલે મતદારનું કામ આપણે કરવાનું છે. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે c k raulji લોકોને આવું સમજાવતા હતા તો પાછળથી જે godhraના જેટલા પણ વેપારીઓ છે તે ક્યાંક હાય હાયના નારા લગાવતા હતા, એવું કહેતા હતા કે વિકાસના કામ તમે ચાલુ કર્યા છે તો પૂરા તો કરો. સૌથી પહેલા તો જે c k raulji છે એમણે જેટલા પણ નગરપાલિકાના જે પ્રમુખ છે, સભ્ય છે, એમને જે અત્યારે ટકોર કરી છે તે સૌથી પહેલા સાંભળીએ.
અમદાવાદમાં કદી લોકોએ પ્રોજેક્ટ ના ના, પેલા લોકોના વૃદ્ધાશ્રમ વાળાના છે, વૃદ્ધાશ્રમ વાળાના છે. સ્વાગત પ્રવચન ને બાપુનું.
godhra નગરપાલિકા દ્વારા આયોજિત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના.
ભાઈ એવું નહીં યાર.
દાદા દાદા દાદા.
લો લો, આવી જાઓ.
બાપુ, ચાર વાર જળ ઉપર ચડાવી દો. નીચે પૃથ્વી માતા નમો નમઃ. પાદ્યોપાદ્ય જલમ સમર્પયામિ, હસ્તે અર્ઘ્ય જલમ સમર્પયામિ, અર્ઘ્યમ આચમનીય સ્નાનીય જલમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવસ્વ ભૂમિપુત્ર દેવતાભ્યો નમો નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષપુષ્પાણિ સમર્પયામિ, નમસ્કરોમિ. પધારો શ્રી.
ભારત માતા કી વંદે.
બધું અહીં લગાવ્યું.
પવિત્ર કરી દીધા.
જેથી અધિકારી જે વસ્તુ છે એને પણ છે તે આ વસ્તુના પર એક વખત ફરિયાદ કરે, બે વખત ફરિયાદ કરે, નગરપાલિકાના સભ્યો ફરિયાદ કરે, તો મિસ્ટર ડામોર તમે ટેકનિકલ રીતે જે તે વસ્તુ છે કદાચ એક મહિનો મોડો થાય, પણ તમે ક્રમ બનાવો કે 1 થી 11 વોર્ડ છે તો 1 થી 11 વોર્ડમાં સામૂહિક 25,000 અસર થાય એવું કામ કયું છે, 500 માણસે કામ કેવું તે થાય એનું કામ તમે પહેલી પ્રાયોરિટી રાખો કે સામૂહિક લોકોને પડતી અગવડ એ જોવાની જવાબદારી પદાધિકારી ને અધિકારીની. અને એના અનુસંધાનમાં હું એટલા માટે કહું છું, મેં ભૂતકાળમાં જયારે પાણીની ટોકીનું ઉદઘાટન કર્યું, સંપૂર્ણ કર્યું, ત્યારે એક વસ્તુ યાદ રાખજો કે તમારું આયુષ્ય નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોનું 5 વર્ષ અને મતદારનું આયુષ્ય એ જીવે ત્યાં સુધી, અને અધિકારીઓનું આયુષ્ય 58 વર્ષ. એટલે જે ચૂંટાયેલા સભ્યો છે એનું આયુષ્ય 5 વર્ષ છે. એ 5 વર્ષમાં તમને એક આ ભગવાને તમને સેવા કરવાનો મોકો આપ્યો છે. આ બધાને મારા થકીના બે પર મેં બધો સ્વાર્થ છોડી દીધો છે. જેટલો સ્વાર્થ રાખશો એટલું બધું પાછળ જતું રહેશે. એટલે ટૂંકમાં તમે સારા કામ કરશો તો પબ્લિક કહેશે. તમારે આ વસ્તુના પર અમારા નિરીક્ષકો આવે છે ચૂંટણીઓમાં, તો ચૂંટણીઓમાં નિરીક્ષકો તમને ખબર છે કઈ તો તમારા મોહલ્લામાં જાય છે ખરા કે આ વખત ચૂંટણી નિરીક્ષકો આવશે ને એટલે હું મોહલ્લામાં મોકલવાનો, જેની સારી કામગીરી છે એને જ સિલેક્શન આવશે. એમાં સીકે રાહુલની ચાલે કે મહામંત્રી છે તે કુલદીપસિંહની ચાલે કે પ્રમુખની નહીં ચાલે કે ઉપપ્રમુખની નહીં ચાલે કે શહેર પ્રમુખની નહીં ચાલે. જો સુધારવું હોય, લોકોને સુખાકારી આપવી હોય તો આપણો વ્યક્તિગત સ્વાર્થ છોડવો. એટલે બેઝિકલી સવાલ એ છે, અંદર લગભગ 1 થી 11 વોર્ડ આવેલા છે અને 44 અમારા કાઉન્સિલરો છે. અમારા પ્રમુખ ભાઈ શ્રી જયેશભાઈ, ઉપપ્રમુખ ભાઈ શ્રી સોનેલભાઈ અને કર્મચારી અને સૌ અમે આગેવાનો, અમારા મહામંત્રી કુલદીપસિંહ સાથે આજે 12 કરોડ જેટલી માતબર રકમના કામો godhra શહેરના 1 થી 11 વોર્ડ જે છે એની અંદર વિવિધ કામો, આરસીસી રોડ, લાઇટના, પાણીના એ કામોનું આજે શરૂઆત માટે
સુનિલભાઈ,
ઉદ્ઘાટનના ભાગરૂપે આજે શરૂ થાય એવી અપેક્ષા સહ કામગીરો શરૂ કરશે અને કામગીરી સારી થાય અને અધિકારીઓ સમયસર પૂર્ણ કરે એ કામ, એના માટેની પણ જરૂરી સૂચના આપી અને એ પ્રમાણે આ 12 કરોડનું કામ godhra શહેરના એક વિકાસમાં એક કલગી બનશે અને ભવિષ્યમાં આવનાર વર્ષોની અંદર, આવનાર વર્ષની અંદર godhra શહેરનો સારી રીતે વિકાસ થાય એટલા માટે મોટા બે પુલની પણ વ્યવસ્થા, નદીને સાબરમતીની જેમ એની પણ છે તે વ્યવસ્થાના ભાગરૂપે બજેટની વ્યવસ્થા કરીશું.
આ બધાની વચ્ચે જ્યારે c k raulji જ્યારે મીડિયા બાઇટ આપતા હતા તો પાછળથી અવાજ આવતો હતો કે તમે પહેલા કામ પૂરું કરો, કારણ કે godhraની અંદર જે ભાગોળ વિસ્તાર છે ત્યાં એક અંડરપાસનું કામ ચાલુ છે અને અંડરપાસના કામને કારણે વેપારીઓ ખૂબ મુસીબતમાં મુકાય છે, ખૂબ એમને હેરાનગતિ થાય છે, એટલે એ ત્યાં આવ્યા હતા. અવારનવાર જ્યારે જ્યારે ભાજપનો કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે જે આ વેપારીઓ છે ત્યાં આવતા હોય છે, હાય હાયના નારા લગાવતા હોય છે, એવું કહેતા હોય છે કે પહેલા કામ તો તમે પૂરું કરો. એટલે c k rauljiના પણ અમે એ કહેવા માંગીએ છીએ કે એ પણ તમારા મતદારો છે, જો તમે આમને ખુશ કરશો એટલે કે તમે આમના જે કામ છે, અટકેલું કામ છે, અંડરપાસનું કામ જે અત્યારે ધીમી ગતિએ ચાલી રહ્યું છે એ તમે ઝડપથી પૂરું કરાવશો તો આવતા સમયની અંદર જે 5 વર્ષ તમને આપ્યા છે, વધુ 5 વર્ષ તમને આપી શકે છે. એટલે મતદારોની જો તમે વાત કરતા હોય તો તમારે લોકોને પણ સમજાવવું પડશે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર અને જે c k raulji છે એમણે જે વેપારીઓ સાથે વાતચીત કરી છે તે પણ સાંભળીએ.
મારી વાત સાંભળો. એની સમય મર્યાદા, ટેકનિકલ મૂળ સવાલ થોડુંક ડિલે થવા પાછળનું અમે બી સ્વીકારીએ છીએ કે આપણા godhra શહેરની અંદર રામસાગર અને સીતાસાગર તળાવ એના ઉપરવાસમાં હોવાના કારણે અને આ વખતે વધુ વરસાદને કારણે થોડું લીકેજીસના પ્રશ્નો હતો, એના માટે પણ છે તે કોન્ટ્રાક્ટની અંદર જે બજેટમાં કે જે કંઈ કોન્ટ્રાક્ટની ટેન્ડરમાં જે કંઈ સુધારો કર્યો એ સુધારો કરીને લગભગ 16 કરોડ જેટલી માતબર રકમ એના અનુસંધાનમાં ટેકનિકલની બાબતોમાં એક વસ્તુના અનુસંધાનમાં બધી સરકાર લેવલે, રાજ્ય સરકાર લેવલે, કેન્દ્ર સરકાર લેવલે આ બધી વાતચીત થઈને કામ ઝડપથી થાય એના માટે એક માસ પહેલાં આ જે મેઇન લાઇન છે દિલ્હીથી બોમ્બેની, એ સ્વાભાવિક છે કે આ કામ અઘરું હતું, તેમ છતાં રાજ્ય સરકારના સહયોગથી અને કેન્દ્ર સરકાર રેલવે વિભાગના સહયોગથી આ કામ લગભગ અત્યારે હું એમ માનું છું કે 90% ઉપર કામ થઈ ગયું છે. એપ્રોચીસનું કામના બેપરની છે તે આજે ડિસેમ્બર મહિનો.
c k rauljiની આ વાત કદાચ તમામ ધારાસભ્યને લાગુ પડે છે. તમામ ધારાસભ્યએ સમજવું પડશે કે મતદારો આપણા કાયમી છે. આપણે જો એમનો વિશ્વાસ, એમનો ભરોસો જીતીશું તો પછી આવનારા જે 5 વર્ષ છે આપણા હાથમાં જ છે. આપણે પછી મત માંગવા પણ નહીં જવા પડે, આપણને ઘરે બેઠા હશું અને આપણને મત મળી જશે, આપણે વિજેતા બની જઈશું. પણ અહીંયા જો તમે કામ કરશો તો જો તમારી પ્રજા તમારાથી હેરાન થતી હશે, તમને તમે જેમને કામ આપ્યા છે એમને પસંદ નહીં આવે તો પછી તમારે બજાર બજારમાં જઈને ભટકવાનું છે, હાથ જોડીને મત પણ માંગવાના છે. ખેર, આ બધાની વચ્ચે જે c k raulji વાત કરી છે, જે એમના જે સભ્ય છે એ તમામને ખખડાવ્યા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.